જો રાખડી આવી છે, દાદી રાખડી લે.
બનાવી આ.
જો.
જો આવી મસ્ત.
લઈ લે. તો ગાઈસ, પેલી રાખડી લઈ છે, પાછી બીજી લઈ છે બીજા પેપર. આના મને ઓળખીએ છે પાછા આ ભાઈ નહીં કોઈ. Good morning. જો વહેલા વહેલા ઉઠી જાય છે તો બ્રશ કરવાનું બાકી છે. ઢોર બોર દોવાઈ ગયો. સોટું તો હજી હોઈ રહ્યો છે ગાઈસ. જો સોટું તો હજી હોઈ રહ્યો છે, એ હજી દાંતણ ને એવું કરે છે. મોર્નિંગ ભાઈ, એ હજી દાંતણ કરે છે. જય માતાજી.
જય માતાજી.
જો મમ્મી વહેલી વહેલી ઢોર બોર દોઈને હું પરવળ મોળે. Good morning. આ બધા હજી પાણી મેકાય છે, હજી ના વધવાનું. દાંતણ બ્રશ ચાલુ છે ગાઈસ. તો ગાઈસ, જો દાંતણ પાણી ને દૂધ ભરાઈ આ ડેરીમાં. આ બાજુ ભાઈ જો નાસ્તો કરવા બેસે છે ને જવું છે અત્યારમાં લોકાઈ. ગાઈસ, આપણો છે ને અત્યારમાં જો કટિંગ કરવું છે. છોટું અત્યારમાં લેસનનો પ્રોગ્રામ કરે છે, ઠેલો ભરે છે. હમ તો સાહેબ સોપડો બદલે છે ને જેમ જેમ વિષય હોય એમ એમ આપણે કટિંગ કરવું છે. અને જાડી અત્યારમાં સોણ વાહેદો કરે છે બાય. શું કરી છે? શું કરી છે?
પરવરનું શાક કર્યું.
મને તો નહીં ભાવતું પણ કલર કલર થાય.
નથી ખાવું.
મને પરવર ઓછો બે પણ
પણ હું ખાવું પડે.
પણ શાક નહીં એટલે ના છૂટકે ખાવું પડે કે પરવર મને પેલા શું કહેવાય, કુબી ના ભાવ.
આમ સારું પણ આમ નહીં ભાવતું.
મમ્મીને હાર હાર વસ્તુ ના ભાવે.
હમ
અને જે ના ભાવે એ આપણો જ ના ભાવે એવું થાય.
કોઈ ના ખાય ને એ ગાયને મૂકી જવાનું, ખાઈ જાય.
The next day.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો ભાઈ ને અત્યારમાં હું ચાલુ કરીશ ખબર? બ્રૂમ બ્રૂમ બ્રૂમ. જો હું હા શું કરીશ તું?
રિક્ષા ધોઈ છે તો પ્લગમાં પાણી પી ગયું હતું.
ગાય જો વહેલા વહેલા ભાઈને ચાલુ કરીશ રિક્ષા.
છેલ્લા દસ સેલ માર્યા હતા નીચે.
એવું છે એમ કે પાછા ડબલું બતાવો તો મને ખોલી નાખી છે. પકડ લે, બંધ થઈ ગયા.
નહીં બંધ.
જો ગાઈસ, પાછળ ડબલું ખોલી નાખી છે. એક ધોઈ છે કોક બાકી છે ને. અત્યારમાં આપણે તો બેઠા હતા હંસ. ગાઈસ, આપણે હંસ બેઠા હતા પણ અત્યારમાં એક બ્લાઉઝ બનાવ્યો, વહેલા ઉઠ્યા હતા એટલે ઢોરવાનું પાલીને, અને હજી એક બનાવવાનો છે ને કાલે રક્ષાબંધન છે એટલે કીધું કોમ પટાઈ જઈએ તો નવરા થઈ જઈએ, ફ્રી થઈ જઈએ કાલનો દાડો. અને શું જવું હોય તો આપણો પ્લાન કાલે એવો છે, કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે બ્લોગમાં. જો જવાનું થાય તો કાલની વાત કાલ, પણ આજે બન્યા રહેજો. જો વેલ વેલ એક બ્લાઉઝ બનાવ્યો અને હજી એક બનાવવાનો છે. આજ તો ગાઈસ વહેલા ઉઠ્યા હતા. નાસ્તો બનાવ્યો? નાસ્તો કોઈ હમ નાસ્તો કીધું કોઈ બન્યું છે?
સારું નહીં, હજી મારે એક કબજો બનાવવાનો બાકી છે, એક બનાવે
મારે સાલ લેવા જવાની છે.
કે હું આવું પછી એક બનાવી દઉં. ગાઈ જો ટાઈમ નવ વાગે છે અને એક બ્લાઉઝ તો બનાવ્યો આપણે સવાર સવારમાં વહેલા ઉઠાડી એટલે, પણ આ હજી એક બનાવવાનો છે, ટાઈમ હજી. તો કઈ જો ધાબા પર સાર બધી બગડી જશે ને તો સાદરું આપણે ખોલી નાખીએ પેલું, તો પછી ખોલી નાખી દો. એ પછી સાદરું અધર કરી દીધું એ કે તપી જાય.
પછી મારે કેમ બોલવાનું મેં કીધું બધું ઉપલાવ ના કોઈ તો અધૂરું મેલી કે મારે ખાવું છે.
હું ખાવું છે?
પીલા હોસ કરતી.
હું બની ગયો નાસ્તો બનાવે છે હમણાં છો મારા એક થોડ. હા, એક એક પૂળો હુકો ખવડાવવાનો કે હમ સબ્જી. મારો નાસ્તો કરો, મને ભૂખ લાગી હતા.
પાંચ મિનિટ ઊભા રાખો.
ઓસ મિનિટ નથી રવાય એવું, ભૂખ લાગી.
ઊભું રહેવા વાત કરે છે.
કેમ રગવા કરે છે ગજ્જુ?
ખાઈને જવાનું.
ગાઈસ, ગજ્જુ રગવાયો છે સાદું.
અરે વચ્ચે તને એ સાપ વળે તો એ સામે બિલકુલ.
હમ નાસ્તો કરવો છે? ભૂખ લાગી છે?
ભૂખ લાગી છે.
હા હા, વહેલી વહેલી ભૂખ. ગાઈસ, જો આ માણસ છે ને થોડું સવારમાં ખાવા જુઓ, નાસ્તો કરવા જુઓ, બાકી ખાલી પેટ દિમાગ કી બત્તી નહીં જલતી હે. એ પેલા શિયા કાર્ટૂનમાં કહે છે મોટું પટલું મોટું કહે છે.
મોટું
અમારા ગજ્જુને એવું છે, ખાલી પેટ દિમાગ કી બત્તી નહીં જલતી એને, અને અમારા ગજ્જુને ખાલી પેટ રિક્ષા નહીં ચલતી.
મોટો પતલો.
अरे कहना क्या चाहते हो?
એવું કે
એટલે અત્યારમાં છે ને ખાધા વગરની એનર્જી ના.
એનર્જી. તો જો સારે નાખી દઈએ દોરોનું કદા હુકા હુકા પૂળા નાખીએ દે. ગરમા ગરમ કરી લઈએ નાસ્તો. ગવારની સબ્જી હે, રોટલી પર નાસ્તો કરી લઈએ ગાઈસ.
ખાઈ લેવાનો નાસ્તો કરો.
નાસ્તો જ કરવો છે, ખાવું નહીં. ખરેખર નાસ્તો સારો, ખાવાય નહીં. વેલ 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 ભાવતું નહીં, ખાલી નાસ્તામાં જ ભાવતું. ગાઈસ, નાસ્તો જ કરું છું. ભાઈ ડીજે વગાડો. શું કરો છે ને ન્યા? શું કરો? હા, આજ તો શેમ હું ખોલી ગાલીશ બધું. પર મારી તું ઠીકડા પર ઠીકડું. તો ભાઈ અત્યારે તો બેસી જઈએ આપણે જો સિલાઈનું કામકાજ અને બધા અત્યારે સાલ લેવા. તો ભાઈ જો બાર વાગી ગયા અને આવી ગયા આપણે દુકાનમાં છે તો અને ટાઈમ જો કમ્પ્લીટ બાર વાગે આવી ગયો છો હું.
બની જાય.
જો કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ હો. અને જો જાડી દુકાન ખોલીને બેસી છે અત્યારે, લુગડો વાળા છે.
તો બપોરની ચા પી લીધી ગાઈસ. ગાઈસ, ખોલી દીધી પાછી બે અઢી વાગે દુકાન. જો બનાવેલો બ્લાઉઝ છે, થોડું બીજું પણ કામકાજ છે, કરી દઈએ, કોમ પટાઈ દઈએ બસ એટલી ઘડી. ગાઈસ, જો આવું વિચારતું હોય કપડો સિલાવા આવીશ. ગાઈસ, જો જો હંસાનું કામ કરતા કરતા તમારો ભાઈ છે ને આવી જશે સાર વાઢવા. અને ભાઈને ફોન કર્યો તો કે પાવડી લાવું છું. કાલે તો નેદવાનો પ્રોગ્રામ છે, રક્ષાબંધન છે તો પણ આપણે કાલ નેદવાનું થતું નહીં, આપણે કાલ જવાના થોડા બહાર, તો એ વ્લોગ આવશે, તમે જોજો. અને અંબાઈ આવે છે જો, અને લાવે છે પાવડી નવી. ટેસ્ટિંગ ચાલુ છે ગાઈસ, ટેસ્ટ ડ્રાઈવ ચાલુ છે. બદલાય મને તો બતા શી લાવે છે. આ તો બે પાવડીઓ આવી છે, એક આ મેં મંગાવી હતી, એક તું એ લાવે લાવજે કે એ જ છે.
નહીં.
ગાઈસ, જો નવી પાવડી આવી છે. હે હા, પેલી બે ખોઈ નાખી હાલીને. ચલો ગાઈસ, અમારે છે ને કોઈ વસ્તુ ઠેકવાનું રહેતું નહીં, ખોઈ જ જાય. જો ભાઈ આ તો રિક્ષામાં કોઈક પેડા ભરી લાવે છે.
હેલો ગાઈસ, તો આપણે ગયા હતા ઈડર પેશન્ટ લઈ, તો વળતા આપણને ઓર્ડર મળ્યો તો પેડોનો મીઠાઈ. તો આપણે મીઠાઈ ભાઈ લીધી છે રિક્ષામાં જો, અને અમે જઈએ છીએ મીઠાઈ ઉતારીને પછી પાછા પેશન્ટ લેવા.
ગાઈસ, જો સાર તો નાખી દીધી જાય રિક્ષા, આપણે હેડીને જઈએ જ. ગાઈસ ગાઈસ જો તો ગાડીની ખેતરમાં છે એ અંદર હું ભરીને હું આ તો બાઈકે નહીં લાવ્યો. હે જો આ રસ્તામાં ઉંદરો પેલો ગયો છે, થોડો સાઈડમાં કરી દઈએ ગાઈસ, કારણ કે પોપટા નીકળી જાય. જો રાખડી આવી છે, દાદી રાખડી લે,
બોલો છો તમે ફૂમતા આમ તો વળી ભાભી રાખડી અહીંયા કરી.
ભાભી રાખડી,
બનાવી આ કોણ પહેરે છે, કોણ પહેરે છે, હું કહીશ ઉઠી લવંગ.
ભાભી રાખડી અને ભાભી રાખડી કહેવાય. જો ઝૂમ મોર લ્યો ભાભી રાખડી. આ ભાઈએ રાખડી લે જો.
જો આવી મસ્ત.
તારે કોણ બધવાની છે?
મારે તો કોઈ જ નહીં પહોંચ, હું તો બતાવું જ ખાલી.
મૂકી લે.
લઈ લે ભાભી રાખડી. રક્ષા રક્ષાબંધન તો ઠીક છે, પણ આ ભાભી રાખડી એને બસ ભાભી રક્ષાબંધન કરવી પડે તાણ નહીં કર. તો ગાઈસ, પહેલી રાખડી એ લેજી, પાછી બીજી એ લેજી બીજા ભાઈ પાસે.
એક કાઢ
આના મને ઓળખીએ છે પાછા આ ભાઈ, નહીં કોઈ જો ભાઈને એ લીજે.
લેજે આઈ. આમ આ કાલનો.
તો ગાઈસ, જો બીજું એ સ્તર આપણે તો મંગાવ્યું હતું ભાઈ હંગાચી. હજી એક બ્લાઉઝ અત્યારે સીલવો પડે, કાલે રક્ષાબંધન માટે એક આવ્યો છે.